લેઉવા પટેલ સમાજના સ્નેહમિલન પ્રસંગે ભાજપના નેતાઓ એક મંચ પર જોવા મળ્યા. અમરેલી જિલ્લા ભાજપના જૂના અને નવા નેતાઓ એક જ મંચ પર સાથે આવ્યા. ઉર્જામંત્રી કૌશિક વેકરીયા, ઇફકો ચેરમેન દિલીપ સંઘાણી પણ ઉપસ્થિત રહ્યા. સાંસદ ભરત સુતરિયા, પૂર્વ સાંસદ નારણ કાછડિયા પણ હાજર રહ્યા. ઉર્જામંત્રી કૌશિક વેકરીયા સાથે પૂર્વ સાંસદ કાછડિયાનું સુખદ મિલન થયું. લેઉવા પટેલ સમાજના સ્નેહમિલનથી ભાજપના નેતાઓ વચ્ચે સમાધાન થયું. અમરેલી જિલ્લામાં ભાજપની જૂથબંધી પર સંપૂર્ણ પૂર્ણ વિરામ મુકાયું છે. કૌશિક વેકરિયાએ સમાજના મોભીઓને જાહેર મંચ પરથી નતમસ્તક વંદન કર્યા હતા. વિગતો સાથે સંવાદદાતા ફારૂક કાદરી જોડાઈ ગયા છે. ફારૂક, લેઉવા પટેલ સમાજના સ્નેહમિલન પ્રસંગે ભાજપના તમામ નેતાઓ છે એક જ મંચ પર જોવા મળ્યા, શું વિગતો?
જી, અમરેલી જિલ્લામાં ભાજપમાં જૂથબંધી છે તેવી અનેક અટકળો છેલ્લા ઘણા સમયથી ઉડી રહી હતી, પરંતુ જે રીતે કૌશિક વેકરીયા રાજ્યના ઉર્જા મંત્રી બન્યા બાદ જયારે તેનું સ્વાગત થયું ત્યારે ભાજપના તમામ નેતાઓ એક મંચ પર હતા. માત્ર પૂર્વ સાંસદ નારણ કાછડિયા જોવા નતા મળેલા. દિલીપ સંઘાણી, પરસોત્તમ રૂપાલા સહિતના તમામ નેતાઓ નવા અને જૂના રોગીઓ એક મંચ પર આવ્યા હતા. માત્ર ને માત્ર નારણ કાછડિયા ન હોવાને કારણે લોકોમાં એવી ચર્ચા ઉઠી હતી કે હજી પણ ભાજપમાં જૂથબંધી છે, પરંતુ આજે ભાજપનું જે સ્નેહ મિલન હતું લેઉવા પટેલ સમાજનું, આ પ્રસંગ પર તમામ ભાજપના નેતાઓ છે એક મંચ પર મળ્યા હતા. ઉર્જા મંત્રી કૌશિક વેકરિયાને નારણ કાછડિયાએ ગળે લગાડ્યા હતા અને એકબીજાને ભેટ હતા અને વાતો કરી હતી. ત્યારે સૌથી મહત્વની બાબત એ છે કે ભાજપના સ્નેહ મિલન પ્રસંગે દિવાળીનો જે સ્નેહ મિલનનો નવા વર્ષનો જે પ્રસંગ છે એ અમરેલી જિલ્લાના ભાજપ માટે ઉજળા સંજોગો સાબિત કરે એવું સ્પષ્ટપણે જોવા મળી રહ્યું હતું. હાલમાં જે ઉર્જા મંત્રી છે તેને સમાજના તમામ મોભીઓને જાહેર મંચ પરથી નતમસ્તક વંદન કર્યા હતા. ત્યારે અમરેલી જિલ્લામાં ભાજપમાં જે જૂથબંધીની ઉડતી થયેલી અટકળો છે તેના પર સંપૂર્ણપણે પૂર્ણ વિરામ મુકાઈ ગયું હોવાનું જોવા મળી રહ્યું છે.
જી ફારૂક, આભાર જાણકારી માટે.